Hi what's up guys, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જઈશો. તો આજ છે ડે 2 આપણા વર્કઆઉટ માટે,
તારા માટે,
મારા વર્કઆઉટ માટે. આ તો બધા તમને કાલની સ્ટોરીમાં ખબર પડી જ ગઈ છે. તો ત્યાં નાની એવી સ્પ્રિન્ટો મારતા હતા, તમને બતાવું.
અટાણમાં પાણાનો ઘા કેન્યા કર્યો? પાણાનો ઘા કેન્યા કર્યો છે અટાણમાં? ગોવિંદભાઈ અને કા રોહિત એ વાહ ઊભા.
આ રીતે નાના મોટું વર્કઆઉટ કરીએ છીએ અને ગોવિંદભાઈ માંથી પાણા મારીને મસ્કરી કરી છે.
અટાણમાં વિડીયો ચાલુ લાગે.
હવે
અરે અટાણમાં ધોળવા જવું ગોવિંદભાઈ.
પર્વતનું રનિંગ જોઈ લે જરીક.
એનું કઈ નક્કી જ નથી થતી, આમ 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 કરતું હોય.
તો કંઈક આવું છે.
ક્યાં
સવારમાં ઓરમાં બધા મસ્કરી કરવા વર્ગી ગયા. આજ બીજો દિવસ છે. હજી 3થી 4 દિવસ પછી આપણો ટાઈમિંગ માપશું કે હું કઈ કેવું ટાઈમિંગ આવે છે. સારું હાલો, તો હું તમને રનિંગ કરતાં કરતાં મળું પાછું.
ન્યા જો કેટલા વાગે જોવું જોઈએ?
ફાઇનલી રનિંગ બતાવીને આવી ગયા છે આપણે આપણા બાલેચેડાના પાટીએ પહોંચી ગયા હતા. આ ડે 2 વાંધો ન થયો આપણે. ડે 2ની અંદર રનિંગ સારું થઈ ગયું. ધીરે ધીરે ગ્રો અપ કરીએ. બાકી તમને કીધું એમ કોઈને કાંઈ પ્રોબ્લેમ આવતો હોય રનિંગમાં તો બે ઝીઝક બોલી શકો હો તમે બધા.
તમારે વરુણભાઈ નિષ્ણાંત સલાહ સૂચન દે તમને. સલાહ સૂચન તો લાવો,
હાલે હે અટાણે પ્રોસેસ.
કઈ રીતના લેવું, કેટલી માત્રામાં.
સારું હાલો, હવે પછી ડેઈલી ને ડેઈલી આપણે બહુ લાંબુ આ બતાવીએ તો નકામું છે, તમને કંટાળો આવતો હશે પછી.
કાલથી નો બતાવતો હવે.
નહીં બતાવશું આપણે સવારે મોર્નિંગમાં જ બ્લોગ ચાલુ કરી દેવું, ઉઠી નહીં આવશું એટલે. પણ બીજું કાંઈ આપણે કહેતા નથી લાંબુ ટૂંકું. અટાણમાં રનિંગ કરીને આવીને મજા આવે, આખો દી બહુ ફ્રેશ ફ્રેશ નીકળી જાય, જોરદાર. બાકી અટાણનો વ્યૂ જોવો હોય ને તમને બતાવી દઉં.
વાહ ભાઈ વાહ,
જય સૂર્યનારાયણ ભગવાન.
જય જય વાલા ભાઈ.
કેમ
હવે બાવર દેખાય, બાવર રહેવા દે.
આમ જો થોડીક સ્મોક નીકળેલી છે. બાકી આમ જો અટાણનો વ્યૂ એક નંબર યાર, જોરદાર.
એમાં અટાણે ઘઉંમાં સ્નેપ લીધી હોય ને કઈ ઘટે નહીં. એમ વાડી હમણાં એક દી ગયો તો નેચરલ એમ.
હા હો ઈ ઘઉં છે, પછી આપણા
ઘઉંમાં આરી આપણે ઘઉંની જ છે ને.
આ હું તને બતાવું.
તુવેરે.
અરે હું તને બતાડું, તું ઈ જોઈ લે પેલા,
હા, તારું બતે પછી હું મારું
હારો હાલો, હું તમને મળું ઘડીક રહીને.
પછી તું એમ કે નહીં.
અત્યારે આપણે રનિંગ કરીને આવી ગયા છીએ અને આ આપણો સવારનો નાસ્તો, પૂરી, ચણા, ચટણી, થોડુંક આવું હેલ્ધી હેલ્ધી ખાઈ લઈએ. બીજું બધું ખાવું. ચા બાય આપણે મૂકી દીધો છે. આ બધી ખાવાથી વિટામિન ને સારા મળે આપણે. થોડું ડાયટિંગ ફોલો કરી લઈએ થોડાક દી પૂરતું, પછી રનિંગ ચાલુ થઈ જાય, પછી કન્ટિન્યુ, પછી વાંધો નહીં. સારું હાલો, હું પહેલાં વચ્ચે લઉં.
નો તો રાજ માણસ આવતો તમે.
તો ફાઇનલી આપણે માણાવદર જતા હતા અને આપણા ભાઈ મળી ગયા.
આજ આ બાપુ આપણા ઉરુજભાઈ આજ જાય છે માણાવદર, આપણે નો મજા આવે ઉત્તરાયણ નદી. આજ પતંગ ચગાવવાની હોય ને જાય કાકરમાં.
હીરો હાલો.
અને ગોપાલની પતંગ લીધેલા.
આમાં એડવર્ટાઇઝમેન્ટ થઈ જાય નહીં બને કંપનીનું.
દુકાને તો જવું પડે, થોડુંક કામકાજ છે અત્યારે. રિપેરિંગના બે ત્રણ મોબાઈલના પડ્યા છે, રિપેરિંગ કરીને બપોર પછી જોઈએ, એવું હોય છે તો રોકાઈ જવું, પતંગ બતંગ ચગાવશું.
હાલે તમારે ચાલ ભાઈ પતંગ ચગાવી દે.
બાકી સારું હાલો, મળું હવે તમને હું દુકાને જઈને. ફાઇનલી અત્યારે આપણે દુકાને પૂગી ગયા. હજી બધી દુકાનો બંધ છે. એક આપણા ભાઈને મૂકતા ભાઈ અટાણે ફર્સ્ટ ક્લાસ ભજન ચાલુ કરીને મશીને બેસી ગયા. બાકી કઈ દુકાન નથી આવેલા હજી કોઈ? હજી કોઈ નથી આવ્યા? ભાઈ કે હા, જો બે જણા છીએ, જો જોઈએ બપોર સુધી કોઈ હોય તો ઠીક છે, નકર પછી આપણે પતંગ ચગાવવા વયા જઈએ. અને હું બધાને હેપી ઉત્તરાયણ મારા તરફથી, બધાને હેપી ઉત્તરાયણ. તમારા દિવસો સારા જાય, તહેવાર સારા જાય અને હું શુભેચ્છા પાઠવું છું. હું કેવું તારું? ઘડી ગીત બંધ કર, એક સેકન્ડ ગીત બંધ કરી દે. ઘડી ઘડી એક સેકન્ડ પૂરતી ખાલી મારી વાત સાંભળ, મારે કામ છે તારું યાર. ઘડી ઘડીક બંધ કરી દે, ઘડી ઘડી. બીજું કઈ નહીં, પાસે આવું ને કોપીરાઇટ આવે. હેપી ઉત્તરાયણ. બીજું કઈ વાંધો નતો, પાસે આગળ હું આવત ને કોપીરાઇટ આવત ગીતનું. હરો છે ખુરશી બટકાવી નાખી એક બે દી હમણાં થોડાક દી પહેલા.
પિલ્લાને હજી ચાલ રમતા આવડે છે. પિલ્લો રમતા શીખશે એટલે એક નહીં 10 લઈ જાય. હા, ગેલભાઈ અટાણે આવી ગયા આપણે. બધાને સીતારામ કહી દ્યો, જય શ્રી કૃષ્ણ કહી દ્યો. ગેલભાઈ તરફથી બધાને જય શ્રી કૃષ્ણ. હાલો, હવે આપણે હે ને કેમેરો સેટ કરી અને પેલા હે ને વારી ચોરી લઈ. હાલો જો પ્રિયાંશ, એ ઉપર હોય યોગ્ય. હા, ભાઈ હાટોટા લઈ આવ્યા, સાયકલ ઉપર બાંધ દેવું, દોડે રાખશે. સારું, અહીંયા રહી ગયો જો. કેમ બાકી આને આમને આમ રાખી દેવું હવે અહીંયા ખૂણામાં લાગે સારું. ભાઈ અત્યારે ફર્સ્ટ ક્લાસ ના રમે છે, ભાઈને મજા આવી ગઈ જોઈને. જો એ મૂકી દીધું જો. ઓલે ઓલે ફકાય ફકાય ફકાય, લે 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 લે, આ હા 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 હા, લે, હા, હાલે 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 હાલે, પકડ પકડ પકડ, હા લે લે, પકડ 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 પકડ, મૂકી કાયા કા દઈ છે. લાઈક તને મકર સંક્રાંતિ સ્પેશિયલ જબરજસ્ત મજા આવે રાખો. તો ખેર ઉપર સ્પેશિયલ પ્રોગ્રામ ઊંધિયું ચાપડી, ચાપડી તરવાની બાકી છે. ફર્સ્ટ ક્લાસ ઊંધિયું બની ગયું છે અને સાઈડમાં ભૂંગળાઈ તરાઈ છે. મજા આવી જાય, હા, જલસો પડી જાય ખાવા પીવામાં. ચાપડીની પ્રોસેસ હાલે અત્યારે. જો આ રીતે વણી ઉથમો ગ્લાસ મારીને ચાપડી બનાવી નાખી છે ને, બાકી જોરદાર પણ. હા, દીકો આવ્યો. હવે ઘંટી નથી.
ફાઇનલી અત્યારે જમી કરીને આપણે નવરા થઈ ગયા છીએ. અને આ ભાઈ દોરી બાંધી દીધું હે, ફુગો રમે હે. હે પ્રિયાંશ, આય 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 આય.
પૂરી થાય ને એટલે પછી ઓલું થઈ જાય.